આગળ વાત કરીશું કચ્છથી. આજ તેરા ગામે જીસીઈઆરટી ગાંધીનગર અને મહારાણી ગંગાબાઈ સાહેબ ડાયટ ભુજના પ્રોત્સાહનથી તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન સફળતાપૂર્વક યોજાયું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન અબડાસાના લોકપ્રિય ધારાસભ્ય પીએમ જાડેજાએ કર્યું હતું. વિવિધ ક્ષેત્રોના એકસો એંસી બાળક વૈજ્ઞાનિકોએ પોતાની નેવ કૃતિઓ પ્રદર્શિત કરી છે, જે હજારો દર્શકો માટે આકર્ષણનું કેન્દ્ર બની ચૂકી છે. કાર્યક્રમમાં વિવિધ સરકારી અને સામાજિક અધિકારીઓ, શિક્ષકો તેમજ સ્થાનિક ગણમાન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા અને વિજ્ઞાન પ્રદર્શન ઉપરાંત ઓર્ગેનિક ખેતી વિષય માર્ગદર્શન આપવામાં પણ આવ્યું હતું. તેની સાથે આચાર્ય પ્રેમસંગજી જાડેજા, જેઓ ત્રણ પેઢીઓથી શિક્ષણ ક્ષેત્રમાં સેવા પ્રદાન કરી રહ્યા છે, વિશિષ્ટ સન્માનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અને શિક્ષકોની મહેનતથી આ કાર્યક્રમને ભવ્ય સફળ બનાવી રહ્યા હતા.
આજે અબડાસા તાલુકાના તેરા ગામે બીઆરસી અબડાસા દ્વારા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર બે હજાર પચીસનું બાળ વૈજ્ઞાનિક મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ મેળામાં અમારા વિસ્તારના જનપ્રિય લોકપ્રિય ધારાસભ્ય શ્રી પીએમ જાડેજા સાહેબના અધ્યક્ષસ્થાને આ મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ મેળામાં અબડાસા તાલુકાના કુલ એકવીસ ગ્રુપોમાંથી અહીંયા અલગ અલગ આપણા બાળ વૈજ્ઞાનિકોએ આ કૃતિઓમાં ભાગ લીધો. આ બાળ આપણે જે વૈજ્ઞાનિક મેળો છે એનો મુખ્ય વિષય વિકસિત ભારત, આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ્પ. આપણે જોઈએ છે કે આપણે વર્તમાન આપણા મોદી સાહેબના નેતૃત્વમાં આપણું જે ભારત જે દેશ છે આખા વિશ્વમાં પાંચમી આર્થિક મહાસત્તા બની છે. આગામી સમયમાં ત્રીજી આર્થિક મહાસત્તા બનવા જઈ રહી છે અને આત્મનિર્ભર ભારત માટે પણ દેશના વડાપ્રધાન મોદી સાહેબ પણ બધાને આપણે સ્વદેશી જે આપણા દેશમાં જ જે વસ્તુ ઉત્પાદન થાય, આપણા દેશમાં જ બનેલી વસ્તુઓ જે છે આપણા જે દેશની જનતા છે એનો ઉપયોગ કરે, જેના થઈ જેના થકી જે જે વિદેશી જે વસ્તુઓ જે છે આપણે અહીંયા.
આજે તાલુકાનો વિજ્ઞાન મેળો અબડાસા તાલુકાનો અમારો હેરિટેજ ગામ તેરા ગામે રાખેલો.
બાળકોને વિનંતી છે, પોતાની જગ્યા લઈ લેશે. જ્યાં ત્યાં હરતા ફરતા ન રહેતા તમામ શિક્ષકોને વિનંતી છે. હજી મંચનો કાર્યક્રમ બાકી છે.
ખૂબ જ સારી રીતે અમારી સ્કૂલોમાંથી સીઆરસીએ બધા બાળકોને અલગ અલગ બધી ઓર્ગેનિક ઘણી બધી રીતે જે તૈયાર કરેલી છે, બધી એ બધી એ બધી રાખેલી છે.
આપણી વચ્ચે કવરેજ માટે મીડિયા પધાર્યા છે, એમને પણ આપણે હૃદયપૂર્વક આવકારીએ છીએ. જુદા જુદા ન્યૂઝ ચેનલ, જુદા જુદા મીડિયાના જે મિત્રો આવ્યા છે કવરેજ લેવા, એમને પણ હૃદયપૂર્વક આવકારીએ છીએ.
તો શિક્ષક મિત્રોને બધાને હું અભિનંદન આપું છું કે ખૂબ જ એમને મહેનત કરી બાળકોની તૈયારી કરી છે.
સાથે સાથે આપણી વચ્ચે બાળ વૈજ્ઞાનિકોમાંથી
આ પ્રોગ્રામમાં અમારા
તેરા મધ્યે બીઆરસી દ્વારા આયોજિત વિજ્ઞાન મેળાની અંદર ઉપસ્થિત ધારાસભ્યશ્રી, બધા જ મહાનુભાવો અને આપણા શિક્ષકો, જે અબડાસા વિસ્તારની અંદર કોને વિજ્ઞાન મેળા કરી બધા જ સ્કૂલો માટે અહીંયા કને આપણે તેરા મધ્યે કરવામાં આવ્યો છે. આ સરસમાં સરસ આયોજન થયું છે. એમાંથી જે પણ અહીંયાથી આગળ વધશે અને જિલ્લા કક્ષાએ અને જિલ્લા કક્ષામાંથી રાજ્ય કક્ષાએ, તો આ આવા આયોજનો થકી આપણા શિક્ષણનું સ્તર પણ ઊંચું આવશે અબડાસાનું. ત્યારે શિક્ષકોની ભરતી પણ અત્યારે બધી થઈ ગઈ છે અને નવા શિક્ષકો પણ અબડાસાને મળ્યા છે. ત્યારે અબડાસાની અંદર કોઈ પણ ગામડાની અંદર શિક્ષણથી કોઈ પણ વંચિત ન રહે એવો સરકારનો જે ઉદ્દેશ છે એ સાર્થક કરી રહ્યા છે અબડાસાના શિક્ષકો. બસ.
પચીસમાં જીસીઈઆરટી ગુજરાત રાજ્ય અને ડાયટ ગંગાબા મિડલ સ્કૂલ અને બીઆરસી તરફથી ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણનું પ્રદર્શન આજે યોજવામાં આવ્યું. મુખ્ય અતિથિ વિશેષ તરીકે અધ્યક્ષતા શ્રી અબડાસા તાલુકા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ રહ્યા અને અમારા તાલુકા પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, ટીપીઓ શ્રી ચંદ્રકાંતભાઈ અને તમામ દાતા પ્રવીણભાઈ મુખ્ય દાતાના સહયોગથી અને પ્રેમસંગજીભાઈ મુખ્ય શિક્ષકના પ્રયત્નોથી આ સુંદર મજાનો જ્યારે કાર્યક્રમ તેરા મુકામે થયો વિજ્ઞાન મેળાનો, તો એમાં વિવિધ પ્રવૃત્તિઓ દરેક ગ્રુપ શાળા કક્ષાએ અહીંયા નિહાળવામાં આવી અને એ કૃતિઓ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ જશે, એ અબડાસાનું નામ રોશન કરે છે કરશે. આ આયોજન મંડળ કરવા બદલ સૌ આયોજન મંડળને હું કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષકો વતી આભાર વ્યક્ત કરું.
આજે અબડાસા તાલુકાના તેરા ગામે બીઆરસી અબડાસા દ્વારા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર બે હજાર પચીસનું બાળ વૈજ્ઞાનિક મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ મેળામાં અમારા વિસ્તારના જનપ્રિય લોકપ્રિય ધારાસભ્ય શ્રી પીએમ જાડેજા સાહેબના અધ્યક્ષસ્થાને આ મેળાનું આયોજન કરવામાં આવ્યું.